Chhota Udepur S N college ખાતે ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના આવાસોનું વર્ચ્યુઅલી માધ્યમથી લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજાતો. કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાના સમગ્ર રાજ્યમાં તેત્રીસ જિલ્લાઓના બે હજાર નવસો તેત્રીસ કરોડ એટલે કે એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના લોકાર્પણ ખાત તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજવામાં આવ્યો હતો. આ મુખ્ય કાર્યક્રમને સમાંતર નક્કી કરવામાં આવેલ ગ્રામીણ વિસ્તાર એકસો બ્યાસી વિધાનસભા મત વિસ્તારમાં આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના વિધાનસભા મત વિસ્તારના એસ એન કોલેજ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં છોટાઉદેપુર વિધાનસભા મત ક્ષેત્રના એકવીસો ત્રણ આવાસોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ કરવાનો કાર્યક્રમ. તો છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ બે હજાર સોળ સત્તરથી બે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ સુધીમાં કુલ છેતાલીસ હજાર તેતાલીસ આવાસોના લક્ષ્યાંક ફાળવવામાં આવ્યો હતો કે જેમાં કુલ છેતાલીસ હજાર તેતાલીસ કુલ આવાસોને મંજૂર કરવામાં આવ્યા, જે પૈકી બેતાલીસ હજાર બસો સિત્તેર આવાસનું બાંધકામ પૂર્ણ થતાં યોજાયેલ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાની ત્રણ વિધાનસભામાં કુલ દસ હજાર બસો ચાર આવાસોનું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ કરવામાં આવ્યું. જે અંતર્ગત છોટાઉદેપુર એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ છોટાઉદેપુર એકસો સાડત્રીસ વિધાનસભા મત વિસ્તાર કાર્યક્રમમાં એકવીસ સો ત્રણ વિધાનસભા યોજનાના આવાસોના લાભાર્થીઓને આવાસોની ચાવીઓ મહાનુભાવોને હસ્તે આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં છોટાઉદેપુર તાલુકાની વિવિધ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો કરવા મૂકવામાં આવ્યો હતો. ઉપરાંત મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પોતાના પ્રાસંગિક પ્રવચનો રજૂ કર્યા. કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત આવાસોનો લાભ મેળવનાર ત્રણ જેટલા લાભાર્થીઓને પોતાના પ્રતિભાવો રજૂ કરાયા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના પાંચ જેટલા લાભાર્થીઓને મહાનુભાવોને હસ્તે આવાસોની ચાવી આપવામાં આવી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના ડેપ્યુટી ડીડીઓ સુજલ બેન સંગારા અને રાજુભાઈ એસ પરમાર, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ જશુભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, જીઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતને આપેલી ભેટ ત્રણ હજાર કરોડના ખર્ચે વિવિધ પ્રકારના એક લાખ એકત્રીસ હજાર ઉપરાંતના આવાસોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજ્યો હતો. તેમાં આ વિધાનસભામાંથી ખૂબ મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ, લાભાર્થીઓએ હાજરી આપી અને આજનો કાર્યક્રમ ખૂબ સારી રીતે અહીંયા સંપન્ન થયો છે.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.